દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ કમાણી કરતું માંડળ ટોલનાકું અવારનવાર વિવાદમાં રહે છે, ત્યારે ફરી એક વખત આ ટોલનાકું ચર્ચામાં જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના સ્થાનિક લોકો પાસેથી પણ આ માંડળ ટોલનાકા દ્વારા ટોલ ટેક્સની ઉઘરાણી કરવામાં આવે છે, ત્યારે આ ટોલ ટેક્સથી સ્થાનિક લોકોને મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી સમાજના લોકો તથા સ્થાનિક લોકો ટોલનાકાએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. જો કે અધિકારીઓ હાજર ન હોવાથી રજૂઆત અધૂરી રહી હતી, ત્યારે આ અંગે ફરીથી તારીખ 26/3/2025ના રોજ રજૂઆત કરવામાં આવશે તેવું એક આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ થોડા વર્ષો પહેલા એક ભાજપના નેતા દ્વારા પણ ટોલ ટેક્સ ફ્રી કરવામાં આવેલ હોય તેવા પોકળ દાવા કરવામાં આવ્યા હતા. ત્યારે ભાજપના કયા નેતા દ્વારા વર્ષો પહેલા પોકળ દાવા કરવામાં આવ્યા હતા અને હાલમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં.
જી, આપણે અત્યારે આવી પહોંચ્યા છે દક્ષિણ ગુજરાતના સૌથી મોંઘા ટોલ નાકા પર. આવી પહોંચ્યા છે માંડળ ટોલ નાકે અને ઘણા વર્ષોથી એક પ્રશ્ન ચાલી રહ્યો છે સ્થાનિકોની ટોલ મુક્તિ, અને આજે પણ તારીખ 21મીએ બધા ભેગા થયા છે આગેવાન મિત્રો. સીધો આપણે એમનો સંપર્ક કરીશું. જી વડીલ, શું કામ આપણે ભેગા થયા છે આજે?
અત્યારે અમે માંડલ ટોલ નાકા પર એટલે ભેગા થઈ ગયેલા છે કે લોકલ જે ગાડીઓ છે વ્યારા અને સોનગઢની, એ બધાને ફ્રી આવવા જવાની વ્યવસ્થા કરવા માટે આજે આ ટોળું ભેગું થયું છે.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે તમારી?
આજે અમે લોકોએ બધી રજૂઆત કરેલી હતી, કલેક્ટરશ્રીને લેટર આપેલો હતો, પણ જે અધિકારીઓ આવવા જોઈએ તે આવ્યા નથી, જેથી આજે અમારી રજૂઆત પૂરી થતી નથી. તો અમે ફરી આ જ વાત લઈને બુધવારે સવારે પાછા ભેગા થવાના છે, આવતા બુધવારે.
આજે જ્યારે અહીંના અધિકારીઓને આપ મળ્યા તો એમના તરફથી શું જવાબ આપવામાં આવ્યો આપને?
આ અધિકારી જેવું હું અત્યારે ચૌહાણ સાહેબને મળ્યો રૂબરૂ અને દિલીપભાઈને બધા અમે ટોળામાં મળ્યા, તારે એમની હાથે એવી વાત કરી કે ભાઈ, આ નાકું ફ્રી કરી દો. અને અત્યારે મારી પાસે એક લેટર આવી ગયો છે, હું થોડી વારમાં મીડિયામાં એને વાયરલ કરું છું. એમના જ સહીનો લેટર મારી પાસે પડેલો છે. જો આપ કહેતા હોય તો હું તમને વાંચીને બી આપી શકું એવું છું, પણ હું મારા જ પોતાના મીડિયાથી એને હું હમણાં વાયરલ કરીશ. અત્યારે એમનો એક લેટર હતો 23/8/19ના રોજ, આથી મેનેજર શ્રી ટોલ નાકા સો એન્ડ સો એમ કરીને એમને ફ્રીની જવાબદારી લીધેલી હતી, તાપી જિલ્લાની આરસી બુક વાળી ગાડી. અને આ બાબતે જો આપ મીડિયામાં હો તો આ પત્ર બી તમને હું બતાવવા તૈયાર છું અને છતાં મારા મીડિયાના પ્લેટફોર્મ પર તમે આ પત્ર જોઈ બી શકશો. હું થોડી વારમાં હમણાં અપલોડ કરું છું.
જી, આપ જે પત્રની વાત કરી રહ્યા છો, જે લેટરની વાત કરી રહ્યા છો, ગત દિવસોમાં આ જ સમયમાં એક સ્થાનિક આગેવાન, એક પક્ષ પાર્ટીના આગેવાને પણ એવી બાહેદારી આપી હતી, ફક્ત એક સમાજને નહીં પણ વેપારી વર્ગ હોય, શિક્ષિત લોકો હોય, જે શિક્ષકો અહીંથી પસાર થતા હોય, તમામ સ્થાનિકોનો આ પ્રશ્ન, એ નેતા પણ એવું બોલ્યા હતા કે આ ટોલ નાકું ફ્રી કરી દેવામાં આવશે. એના માટે આપ શું કહેશો?
હવે આ તો બધો નેતા બેતા પોત પોતાની રીતે વાત કરે. અમારે તો આમ નેતા જો કરતે તો અમારે આવવાનું કઈ કામ જ નહોતું અહીંયા. એટલે નેતા એની રીતે વાત કરતા હોય, અમે અમારી રીતે વાત કરીએ છીએ. જનતા તારે જ હાથમાં કાયદો લે છે જ્યારે અધિકારી કે નેતા એના પર કોઈ ઇમ્પ્લિમેશન લેતી નથી.
આપણી સાથે આદિવાસી સમાજના મિત્રો પણ જોડાયા છે. આપ આદિવાસી સમાજને શું આહવાન કરશો?
જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજને મારે એક જ વિનંતી છે કે જ્યારે જ્યારે આદિવાસીઓ પર આફત પડે છે અને લડવાનું આવે છે, ત્યારે આદિવાસી સમાજ પોતાના માટે જ નથી લડતો. એકચ્યુઅલ ભારત દેશ આઝાદ થયો પછી ખાનગીકરણ છે, ગુજરાતમાં 8 કિલોમીટરનો કાયદો છે, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ છે, અભયારણ્યો છે, ઔદ્યોગિક એકમો છે, ડેમો છે, તમામ આદિવાસી વિસ્તારોમાં બન્યા છે. એનું કારણ એટલું છે કે આદિવાસી પોતે જ જાગૃત નથી પોતાના હક અધિકાર માટે અને આજે લૂંટાઈ રહ્યો છે. આજની તારીખમાં જે હોસ્પિટલ ખાનગીકરણને આપે છે એ કદાચ પબ્લિકને નહીં ખબર હોય, પણ એ લેનાર માણસ જે ચલાવનાર 7 હોસ્પિટલો સરકારે એમને આપવાની તજવીજ હાથ ધરી છે, એ હોસ્પિટલોનો વહીવટદાર ફ્રોડ માણસ છે. એણે હર્ષદ મહેતાનો ભાઈ છે, હર્ષદભાઈ અમૃતલાલ મહેતા એનો ભાઈ છે અને એને હોસ્પિટલ આદિવાસી વિસ્તારોની આપે છે અને એની દવા બનાવતી ફેક્ટરી છે, તો એ પબ્લિક સાથે શું કરશે એનું પબ્લિકને ભાન નથી. એટલા માટે આજે જે ટોલ નાકું બંધ કરવાનો જે વિષય છે એ પબ્લિકને હિતકર, હોસ્પિટલને હિતકર વિષય હતો અને એને લઈને હતો. આજે જે અહીંયા આજુબાજુના ખેડૂતો છે એ લોકોની શેરડી કાઢવાની આપદા પડે છે, લોકલ માણસોને એટલી બધી તકલીફ છે, છતાં પબ્લિક જાગતી નથી. હું તો ઘણી વખત કહું છું કે ભારતમાં માણસો નથી જીવતા, મળદાઓ ફરે છે, એ મારો વિષય છે. અને આદિવાસીઓને હજુ પણ કહું છું, થોડું ઘણું બચેલું છે, જાગશો નહીં ને લડશો નહીં તો તમારી પાસે કશું નથી રહેવાનું. પેલા જંગલ હતું તેમાં ભાગીને તમે સંતાયા છો, હવે તો જંગલે તમે લોકોએ સાફ કર્યું છે અને એની લડાઈમાં તમે લોકોને ગુમરાહ કરો છો. હવે દરિયો બચેલો છે, એમાં કૂદીને મરવાના હોય તો કઈ નહીં કરતા. આ છેલ્લી વખતની વિનંતી છે, 26મીએ બુધવારે સવારે 10 વાગે ટોલનાકા પર આવીને તમારે આઝાદીની લડાઈનું બુગલ ફૂંકવું હોય તો આવજો, નહીં તો રામ રામ.
જી બિલકુલ. આપ જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકોનો પ્રશ્ન છે સ્થાનિક GJ 26, એમનો સીધે સીધો એ પણ આક્ષેપ છે કે બીજા બધા દક્ષિણ ગુજરાતના જેટલા પણ ટોલ નાકા છે, જેવા કે કામરેજ છે, નવસારી છે, બીજા બધા ટોલ નાકા સ્થાનિકો માટે ફ્રી છે, તો આ ટોલ નાકું ફ્રી કેમ નહીં? એવા મુદ્દા સાથે આજે ઘણી સંખ્યામાં જોડાયા છે અને આગામી બુધવારના દિવસે પણ અહીં આ જગ્યાએ ચક્કાજામના દ્રશ્યો સર્જાવાની શક્યતા સેવાઈ રહી છે.
નમસ્કાર, હું વિજય બાબુરાવ પાવસે, છેલ્લા 2015થી આ ટોલ નાકું હોય કે યુ ટર્ન હોય એનો અરજી કરતા મારા તમામ પ્રકારની અરજીઓ કલેક્ટર હોય કે તમારા એનએચઆઈની ઓફિસ હોય, બધી જ જગ્યાએ છે, પણ આજ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ આવેલું નથી. આજે ગામના અમુક આગેવાનો, આદિવાસી નેતાઓ દ્વારા જે ટોલ નાકા પર ટોલ ફ્રી માટે એક આયોજન કરેલું હતું, જેમાં અધિકારીઓ હાજર ન હોવાથી આવનાર 26 તારીખ બુધવારે આ આંદોલનને જોરખમ રીતે કરવાનું આયોજન આજે નક્કી કરેલું છે. જેના માટે હું મારા આ બે શબ્દ મીડિયા માધ્યમથી એ કહેવા માંગુ છું કે વ્યારા હોય કે સોનગઢ હોય, તમામ લોકો બધાને જ આ ટોલનો પ્રોબ્લેમ છે, એટલે બધાએ અહીંયા હાજર રહેવું. બીજું વધારેમાં કદાચ આ જેટલા બી નેતાઓ કે પીકેભાઈ હોય, દિલીપભાઈ હોય કે હું હોય, અમને કદાચ એ દિવસે એરેસ્ટ બી કરવામાં આવે તો અમે કદાચ એરેસ્ટ થઈ જઈએ, પણ છતાં જેટલા બી લોકો આવે બધા જ નેતા છે, બધા જ લીડર છે અને બધાએ 26 તારીખના આંદોલનમાં ભેગા થવું છે. આ ટોલ ફ્રી કરવા પાછળની આ છેલ્લી લડાઈ છે. આજે જે નક્કી કર્યું છે તે 26 તારીખે આપણે ફાઇનલ રિઝલ્ટ લાવવું છે, જેથી વેપારી મંડળ હોય, ટ્રાન્સપોર્ટ હોય કે જે કઈ પ્રકારના હોય, મેં મારું એક કેવું છે કે એ દિવસે બુધવારે સોનગઢ હોય, વ્યારા હોય, બંધ રાખીને તમામ લોકો માંડલ ટોલ પર 10 વાગે હાજર રહો એવી વિનંતી, પ્રાર્થના. કોઈ રાજકારણ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈ ભાજપ નહીં, કોઈ ધર્મ નહીં. ટોલ નાકું ફ્રી કરવું હોય તો બધા અહીંયા હાજર રહેવું પડશે. આ એક વિનંતી સાથે નમું છું. જય હિન્દ, જય ભારત.
ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે થોડા વર્ષો પહેલા ભાજપના એક નેતા દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું હતું કે હવેથી માંડલ ટોલ નાકાએ તાપી જિલ્લા વાસીઓએ ટોલ ટેક્સ આપવાની જરૂર નથી. ત્યારે આ ભાજપના નેતા એવા વિક્રમ તરસાડિયા દ્વારા વર્ષો પહેલા શું નિવેદન આપવામાં આવ્યું હતું તે પહેલા જોઈએ.
જી, આપનું નામ?
ગઈકાલથી 24 કલાકની જહેમતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પ્રયાસથી આદિજાતિ વિકાસના કાર્યકર્તાઓ સાથે મળીને એક સુખદ નિવારણ આવ્યું છે ટોલ નાકા ફ્રીનું. બે જગ્યાએથી ટોલ નાકા ફ્રી કરવામાં આવી દીધા છે આજથી. ગઈકાલે ઘણા લોકોને એવા મેસેજ મળ્યા હતા કે ટોલ નાકું ફ્રી કરી દેવામાં આવ્યું છે, પણ લોકોને જાણ હતી નહીં. હું આપના માધ્યમથી લોકોને જાણ કરવા માગું છું કે સોનગઢથી વ્યારા તરફ જતી વખતે લાસ્ટ રો જે છે, સર્વિસ રોડ છે, ત્યાંથી ફ્રી કરવામાં આવ્યું છે અને વ્યારાથી સોનગઢ તરફ જવાનું છે, ત્યાંથી લાસ્ટ રો છે, ત્યાંથી જવાનું ફ્રી કરવામાં આવ્યું છે. વચ્ચેની રો એટલા માટે અટકાવવામાં આવી છે કે એ લોકોનું ટેકનિકલ જે ખામી હશે કે ઇલેક્ટ્રોનિક સિસ્ટમ ગોઠવી હશે, ફાસ્ટેગના કારણે ગાડી જાય તો એમાંથી ઓટોમેટિક પૈસા કપાઈ જાય છે. એટલે આ બે રો ફ્રી કરવામાં આવી છે. એટલે તાપીની જનતાને મારે એક નિવેદન છે કે લોકો આ બે રોથી જઈ શકશે અને ફ્રીમાં જઈ શકશે.
આ માટે કઈ લેખિત બાંહેધરી આપવામાં આવી છે?
370 હટી ગઈ આ દેશમાંથી, રામ મંદિર નિર્માણ થઈ ગયું, ટ્રિપલ તલાકનો કાયદો હટી ગયો, કાશ્મીરને અલગ દરજ્જો મળી ગયો, તો આ નાકું શું છે? એનો પણ નિવારણ આવી જાય.
ઓકે ભાઈ.
જો કે આ જાણીતા ભાજપના નેતાના નિવેદન બાદ પણ તાપી જિલ્લાના વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ તો ઉઘરાવવામાં આવી જ રહ્યો છે. આ ભાજપના નેતાઓ માત્ર પોતાની વાહવાહી કરવા માટે જ મીડિયા સમક્ષ આ પ્રકારે નિવેદન આપતા હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે નેતાઓના આ પ્રકારના નિવેદનના કારણે ભોળી પ્રજા ગેરમાર્ગે દોરાતી હોય છે, ત્યારે શું આ ભાજપના નેતાઓ ટોલ ટેક્સ ફ્રી થાય તે માટે ખરેખર કોઈ પ્રયત્ન કરશે ખરા કે માત્ર નિવેદન આપીને દેખાડા પૂરતા જ બોલશે? આવા અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. તેમજ આ મામલે તારીખ 13/8/2019ના રોજ માંડળ ટોલનાકાના મેનેજર દ્વારા પણ લેખિતમાં બાહેધરી આપવામાં આવી હતી. જે બાહેધરીમાં જણાવ્યા અનુસાર તમામ જાહેર જનતાને બાહેધરી આપવામાં આવે છે કે તાપી જિલ્લાની આરસી બુકવાળી તમામ ટુ વ્હીલર, ફોર વ્હીલર, છોટા હાથી, ફોર વ્હીલ ટેક્સી પાર્સિંગ વાળી તમામ વાહનો પાસે કોઈપણ પ્રકારનો ટોલ ટેક્સ લેવામાં કે વસૂલવામાં આવશે નહીં. અહીંથી કોઈપણ પ્રકારના કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે નહીં. જ્યાં સુધી માંડળ ટોલનાકું રહેશે ત્યાં સુધી આ નિયમો રહેશે. આ મામલામાં 2019ના વર્ષમાં મેનેજર દ્વારા પણ બાહેધરી આપવામાં આવી હતી, જો કે તેની અમલવારી તો થતી જ નથી. ત્યારે અહીં ભાજપના નેતાઓની સાથે મેનેજર દ્વારા પણ ડંફાસ મારવામાં આવેલ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જો કે હવે આ સમગ્ર મામલામાં તાપી જિલ્લા વાસીઓને ટોલ ટેક્સથી મુક્તિ મળે છે કે નહીં તેનો નિર્ણય તો તારીખ 26/3/2025ના રોજ જ થશે એવું જણાઈ રહ્યું છે.
Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.